भेस्तान पोलिस स्टेशन लूटना आरोपीने गणतरा कलाको पकडी पाडी कायदेसर कार्यवाही करते मेहरबान कमिश्नर कमिशनर श्री सूरज शहर तथा अधिक पुलिस कमिश्नर कमिशनर श्री सेक्टर सूरज शहर तथा नायब पुलिस कमिश्नर कमिशनर श्री जॉन तथा छथा पुलिस कमिश्नर कमिशनर श्री आई डिविजन सूरज शहर नाओ भेस्तान शांतिनाथ ज्वेलर्स नाम दुकान मरचा तथा मारक हथियारोसाठी प्रवेश कर लूट करणार इसमोने तात्कालिक पकडी पाडवा सूचना करेल જે અનુસંધાને સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએલ પટેલ સાહેબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસજી ચૌહાણ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ચાર ટીમો તેમજ ક્રાઇમ બ્રાન્ચની ત્રણ ટીમો તો તાલીમડાત પોલીસ સ્ટેશનની એક ટીમ એમ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી જે સૂચનાને આધારે આરોપીને પકડી પાડવા માટે બેસ્થાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓએ બનાવ અનુસંધાને આરોપી નામે આમીર ઇર્શાદ અंसारी રહે બ્લોક નંબર 172 રતનજી નગર કમરુનગર પાસે લિંબાયત સુરત મૂળ ગામ ગંગવાલી પોસ્ટ પખનપુર તાલુકો નગીના જિલ્લો બિજનોર નાનો બનાવવાળી જગ્યાએથી ભાગવા જતા સ્થાનિક પબ્લિકના માણસોએ પકડીને ભેસ્તાન પોલીસ સ્ટેશનની પીસીઆર ફોર્ટી થ્રીને હવાલે કરેલ તથા અહેમદ રઝા સઇદુલ અંસારી રહે પદ્માવતી પદ્માવતીનગર લિંબાયત સુરત મુળઘા મુરહા પોસ્ટ માધવપુર જિલ્લો સીતામઢી બિહાર તેઓને લિંબાયત પોલીસની મદદથી તથા બુન નવાઝ મોહમ્મદ માસુમ શેખ પ્લોટ નંબર એકસો બાવન બે નંબર ત્રણ મારુતિનગર લિંબાયત સુરતનાઓને ક્રાઇમ બ્રાન્ચની મદદથી ગણતના કલાકોમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલી છે રહો નવા સમાચાર જોવા ન્યૂઝ સાથે સાથે ડાયરેક્ટર ચિરાગ દરજી